નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સિંહદર્શન પરમિટ કૌભાંડ, બલ્ક બુકિંગથી કાળા બજારમાં 12,000 ટિકિટો વેચી, ત્રણની ધરપકડ.
સાસણ ગીરમાં સિંહદર્શન માટેની ઓનલાઈન પરમિટ બુક કરાવીને તેને બ્લેકમાં ઊંચા ભાવે વેચવાના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સીઆઈડી સ્ટેટ સાયબર સેલે આ મામલે મોટી કાર્યવાહી કરીને બે ટ્રાવેલ એજન્સીના સંચાલકો સહિત ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમણે 12,000થી વધુ પરમિટનું અનધિકૃત બુકિંગ કર્યું હતું. મોટી ટ્રાવેલ એજન્સીઓ સામે પગલાં. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ બોગસ દસ્તાવેજો, ખોટી ઓનલાઈન ટ્રિક્સ અને ટેકનિકલ ક્ષતિઓનો લાભ લઈને મોટા પાયે સામૂહિક બુકિંગ કરતા હતા. સીઆઈડી સાયબર સેલે અમદાવાદની એબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ અને જૂનાગઢની નાઝ ટ્રાવેલ્સ સામે કાર્યવાહી કરી છે. પકડાયેલા ત્રણ આરોપીઓ અત્યાર સુધીમાં અંદાજે 12,000 જેટલી પરમિટ ખોટી રીતે બુક કરીને તહેવારોનો લાભ લઈને વધુ ભાવે વેચી હતી. આ સમગ્ર કૌભાંડમાં લાખો રૂપિયાની નાણાકીય લેવડદેવડ થઈ હોવાનું પોલીસનું અનુમાન છે.